મિત્રો, અત્યારે પહોંચી ગયા છે તાલાળા તાલુકાના ગુંદાળા ગામે. પરિવારની બીજી વખત મુલાકાત છે. પરિવારની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. પરિવારની અંદર ત્રણ સભ્ય છે, બાલુભાઈ, એમની દીકરી અને બાલુભાઈના ઘરવાળા. ખૂબ જ ગરીબ પરિસ્થિતિની અંદર પોતાનું જીવન ગુજારતા પરિવાર રાત દિવસ મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા. પરિવારની અંદર મેન શ્રમિક બાલુભાઈ હતા અને એમના ધર્મપત્ની. બાલુભાઈને એક લાઈલાજ બીમારી થાય છે, જેમનો કોઈ ઈલાજ નથી. ખરાબ પરિસ્થિતિ હોવાના કારણે, ગરીબ પરિસ્થિતિના કારણે લાંબા સમયથી સારવાર ના કરાવી શક્યા. બીમારી ખૂબ જ ગંભીર હાલતમાં થઈ ગઈ છે. એમની સાથે એમના પત્ની, એમને પણ પેરાલિસિસનો અટેક આવતા ઘરમાં આવકનો કોઈ સ્ત્રોત રહેતો નથી. ના છૂટકે બાલુભાઈની દીકરી રાત દિવસ કાળી મજૂરી કરી અને પોતાના માવતરનું ભરણ પોષણ કરે છે. બાલુભાઈને એક એવી બીમારી છે જેમનો કોઈ એટલે કોઈ ઈલાજ નથી. અત્યારે બાલુભાઈને ખૂબ જ સારું છે. આપણા ગીર સોમનાથની અંદર રોયલ રાજા તરીકે જાણીતા આપણા દિનેશભાઈની મદદથી લોકો તરફથી ખૂબ જ સારું પ્રોત્સાહન મળ્યું છે, સાથ સહકારને સપોર્ટ મળ્યો છે અને આપણા ગરીબના મસીહા એવા Khajurbhai લોકો સુધી પણ આ લોકોનો વિડીયો પહોંચ્યો છે. મિત્રો, જેમ બને તેમ વિડીયો શેર કરતા રહેજો, જેથી કરીને આવા નિરાધાર Garib parivar લોકોને ત્યાં પહોંચી શકીએ.
એકમાં રહ્યો એકમાં એકમાં હજી રહ્યો.
હવે આ એક પગમાં રહ્યું.
હમ
આમાં તો બીજું નહીં.
ડ્રેસિંગ તો રેગ્યુલર જ કરો કે?
હા, કાલ આવી છે.
હમ કાલે પાછું ક્યારે બતાવવા માટે ક્યારે કીધું છે?
દવા ચાલુ રાખવાની કીધી.
દવા સતત ચાલુ રાખવાનું કીધું.
હા
હમ આ આમ કરો તો બને.
એક દી હોય તો મગાવવી.
હમ આમાં કઈ લગાડો છો કે નહીં?
હા, ટીપ લગાડીએ.
ટ્યુબ લગાડો છો ને? આવી રીતના એને કોરા નહીં રહેવા દેવાના, એને થોડુંક પેલું થાય ને એટલે ટ્યુબ લગાડી જ દેવાની, એટલે વાંધો ન આવે. અને આમાં કાયમી ડ્રેસિંગ રાખવાનું. હમ પણ કોઈ ડોક્ટર આવે કે કોણ આવે છે?
ડોક્ટર આવે એક કહેવા માટે.
હમ
વેરાવળ લઈ ગયા પાછા એને.
હમ હા, તો મને ભાઈએ વાત કરી હતી, દિનેશ ભાઈએ મને વાત કરી હતી કે દિનેશભાઈને ગયા હતા.
દિનેશ. હા.
એને બોલાવે
હા, બોલાવો ને હોય તો.
બોલાવો.
હા, સારું.
હજી હું કઈ એક ડોકલી ભરી
હમ એનું પાણી પણ બનાવી દેવાનું સવારે એને છે ને બે, હા, ઉકાળીને એનું પાણી પણ ખૂબ સારું.
ઉકાળીને પછી પાણી બનાવે. ઉકાળીને પાણી.
હમ
મેં થોડુંક લીમડો નાખ્યો.
હમ બાકી મેં ભાઈને વાત કરી હતી કે આપણને અહીંયાથી અનુકૂળતા ન આવે ને, જુનાગઢ આ બીમારીની સ્પેશિયલ હોસ્પિટલ છે, ત્યાં તમને દાખલ કરે, કોઈ પ્રકારનો ખર્ચો નહીં, જમવાનું બધું, કપડાં બધું આપે ત્યાં, રહેવા બેવાની બધું સુવિધા દવાખાના તરફથી, અને સ્પેશિયલ આ બીમારીની જ દવાખાનું છે. તો ત્યાં દાખલ કરવામાં આવે ને તો પણ આ બીમારી કાયમી માટે મટાડી શકાય. એ લોકો મેક્સિમમ એક દોઢ બે મહિના દાખલ રાખે આપણને, ટૂંકમાં આપણા ઈચ્છા અનુસાર રહેવું હોય તો એ લોકોનું તરફથી જમવાનું સાથે હોય એનું જમવાનું, કપડાં, રહેવું બધું એમને માથે હોય છે. એટલે મેં ભાઈને કીધું કે જો અહીંયા એકાદ દોઢ બે મહિના કોર્સ કરી લ્યો, પછી જો ના આલું થાય તો પછી એને આપણને આ વસ્તુ કરાય.
આને કહેવાય શું?
મારા ખ્યાલ પ્રમાણે તો અમુક ટકા ગેંગ્રીનનો
ગેંગરી તો કે ને આમ ગેંગરી એ કે ગેંગરી કે આને. આ પેલા છે ને ઘણા વર્ષો પહેલા ઘણા થતો આવો.
એટલે આમ તો જોવું તો ગેંગ્રીન પણ ના કહી શકીએ. લેપ્રેસી નામની બીમારી ટૂંકમાં જે અંગ છે ને અંગ, અમુક જગ્યાએ લોહી ના પહોંચે એટલે સુકાવા બધે, સુકાય એટલે એમાં સડો થાય, એટલે લેપ્રેસી આમ આપણે પ્યોર ગેંગ્રીન પણ ના કહી શકીએ. પણ હવે બંને નું શું હોય કે તારણ કાઢીએ ને તો ઘણી વખત અમુક ટકા ગેંગ્રીનનો ભાગ આવે ને અમુક ટકા લેપ્રેસી આવે. મલ્ટિપલ ડાયગ્નોસિસ કહેવાય, અનેક જગ્યાએથી ઝીણો ઝીણો ઝીણો. એટલે લેપ્રોસીના સિમ્ટોમ સો ટકા અને પગની અંદરથી જે ખોદે એને ગેંગ્રીન.
આને પેલા શરૂઆત થઈ ને તો એને દવાખાને લઈ ગઈ. પછી મેં એને લેબોરેટરી કરાવી. લેબોરેટરી પાંચસો રૂપિયા દઈને અકલવાડીમાં લેબોરેટરી કરાવી. પછી ત્યાંથી અમને ભોલો છે સરકારીમાં છે ને ઓલા ડોક્ટર છે એ સરકારીમાં છે, ત્રણ એને ત્રણ ચાર તાલુકા લાગેલી છે.
હમ હમ
પછી અમને એની ચીઠી લખી દીધી, મને કે મારો નંબર ને તું જાય કે તાલવા. ત્યાંથી પછી બે તાલવા જાય, ત્યાં કે લેબોરેટરી કરાવી. બરાબર, આપણે બડખા લેબોરેટરી કરાવી હતી ને, બે લેબોરેટરી ત્યાં કરી.
હમ
ત્યાંથી પછી પાછું અકલવાડી આવ્યો. પછી એને અમને દવા દીધી કે આને ફેર પડી જાય, સારું થઈ જાય છે, એટલી જાય બરોબર.
હમ
રેગ્યુલર ચાલુ રાખવું પડે, પછી રેગ્યુલર ન રાખી.
નહીં, આ બીમારી અંદર તમારે
આ આ છે ને ત્યારે એની ફાંસી.
સોડા બોડા મગે
ના,
એમ
એટલે આમની અંદર તો તમારે કન્ટિન્યુ કોર્સ રાખવો જ પડે. એમની અંદર મેક્સિમમ તમારે છ મહિનાથી લઈને જે ડૉક્ટર કહે ને એ પ્રમાણે કોર્સ રાખવો જ પડે એનો દવાનો, કારણ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન આમની અંદર વધારે હોય છે, એટલે આમની અંદર કોર્સ તો રાખવો જ પડે.
તમારે દવાખાનું છે ક્યાં?
હા, સુત્રાપાડા. સુત્રા અને આપણો વિષય આયુર્વેદિક છે,
આ કયો રોગ કહેવાય તમને?
લેપ્રેસી ટૂંકમાં ગેંગ્રીન.
આપણે તો ઓલા ડોક્ટર નથી કીધું.
પણ બંને ટૂંકમાં બે રોગ આપણને લેપ્રેસી પ્લસ ગેંગ્રીન અને મલ્ટિપલ છે ટૂંકમાં, અલગ અલગ જગ્યાએ છે ને એટલા માટે. ને એટલે આ વસ્તુ ઘણો લાંબો સમય કોર્સ રાખવો પડે. મેં ભાઈને કીધું હતું કે કદાચ અહીંયા આપણને એકાદ દોઢ બે મહિના જોયો અને જો આમની અંદર રાહત ના થાય તો પછી આપણે જુનાગઢ એક આનું સ્પેશિયલ હોસ્પિટલ છે, એ લોકો ત્યાં એડમિટથી લઈ તમામ બધું વસ્તુ એ લોકો હોસ્પિટલ તરફથી હોય છે, જમવાનું થી લઈ કપડાં બપડા એ લોકો ત્યાં દાખલા એડમિટ દોઢ બે મહિના સુધી રાખે છે.
હમ. હમ.
પણ એમનું બધું ટૂંકમાં એ લોકો જ્યાં સુધી કમ્પ્લીટ ન થાય, રોગ ડાયગ્નોસિસ ક્લિયર ન થાય ત્યાં સુધી એ લોકો ત્યાં જ એડમિટ રાખે છે. એટલે મેં કીધું કે ત્યાં આપણે દાખલ કરી દઈશું, એના માટે બહુ સારું ટૂંકમાં કે આ વસ્તુ પાછું રિકવરી તો ના કરી શકીએ પણ અટકાવી શકાય, આ વસ્તુને પાછું પુનરાવર્તિત ના કરી શકીએ, એમને આપણને અટકાવી શકીએ કે આ જે વસ્તુ મટે છે થાય છે ને એ વસ્તુ અટકી શકે ને.
હમ.
બાકી તે દિવસે કરતાં સુધારો છે, અમે જે દિવસે આવ્યા ને તે દિવસે કરતાં તો ઘણો સુધારો છે.
સોડા તો લેતા જાય ને.
ના
લેતા લેતા.
ના ના અહીંયા અને અમારો નિયમ છે
અરે પણ અમે પાઈએ છે ને, લેતા અમારા તરફથી તો પાઈએ ને.
આપણે નેક્સ્ટ ના ના દુકાને જઈને પીશું, દુકાન દુકાને દુકાને જઈને દુકાને જઈને. આપણું તમારું પ્રોપર અહીંયા છે ને?
અહીં બાજુમાં જ રહી.
હમ અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા ત્યારે કંઈ ખ્યાલ નતો કે તમારું જ અહીંયા એ છે, એટલે ત્યારે અમે ખાસ મુલાકાત માટે.